હલો મિત્રો, હવે જે વિદ્યાર્થી મિત્રો સીસીઈની પરીક્ષામાં પાસ થયેલા છે, તો જે વિદ્યાર્થી મિત્રો મેન્સ છે, તો તેના માટે એક થોડીક અમથી જાહેરાત કરવા માગું છું, જેથી કરીને વિદ્યાર્થી મિત્રોને જલ્દીથી જલ્દી રિવિઝન થઈ જાય તેના માટે એક બુક લોન્ચ કરેલી છે. તો જે વિદ્યાર્થી મિત્રો પરીક્ષામાં પાસ થયેલા છે તે બધા વિદ્યાર્થી મિત્રોને પહેલાં ખૂબ ખૂબ અભિનંદન. મેન્સની તૈયારી ચાલુ કરી દેજો, ઓછો સમય છે તમારી પાસે. તો ફાસ્ટ રિવિઝન માટેની એક બુક લોન્ચ કરેલી છે. તો આ જે છે એક બહુ નજીવી કિંમત રાખેલી છે, જેથી કરીને બધા વિદ્યાર્થી મિત્રો ખરીદી શકે. હવે આ બુકની લિંકને કઈ રીતના ડાઉનલોડ કરવી એપમાંથી, જે બધું ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે ત્યાં જઈને તમે જોઈ શકો છો. બીજું તો આ બુક વિશે તમને ખાસ એક જણાવી દઉં, તો કે આ બુકનું નામ છે એફઆરબી ફાસ્ટ રિવિઝન બુક કરીને નામ છે આ બુકનું. એમાં ત્રણેય પેપર તમારા કવર થઈ જશે, જીએસનું, ઇંગ્લિશ ગ્રામર, ગુજરાતી ગ્રામર, ત્રણેય વિષયના પેપર તમારા કવર થઈ જશે. જીએસમાં જે છે એમાં ટોપિક વાઇઝ અલગ અલગ માહિતી આપેલી છે, કઈ રીતના તમારા અંદર શું શું લખવાનું શોર્ટમાં ટોપિકમાં. અને જીએસમાં જે છે એ બધી ટોટલ સબ્જેક્ટ કવર કરવામાં આવેલા છે. અને ઇંગ્લિશ ગ્રામર અને ગુજરાતી ગ્રામર આ બંનેના જે એસે હોય છે, જે પત્ર લેખન હોય છે, નિબંધ લેખન હોય છે, કઈ કઈ રીતના તમારે લખવું એની પહેલાં માહિતી આપેલી છે બધી, જેથી કરીને તમે ઓછા સમયમાં તમને એ ખ્યાલ આવી જાય કે આ ટોપિકમાં આ વસ્તુ લખવું, ચર્ચાપત્ર કઈ રીતના લખવું, પત્ર લેખન કઈ રીતના લખવું, કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી, એ બધી શોર્ટમાં માહિતી આપેલી છે. ત્રણેય જે છે વિષયની એની માહિતી સંપૂર્ણ આ બુકમાં આપેલી છે. તમારે ડેમો કોપી જે છે એ આપણે નીચે ટેલિગ્રામ આપણી છે ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો. ત્રણેય ડેમો કોપી અલગ અલગ આપેલી છે, જીએસની, ઇંગ્લિશની અને ગુજરાતી ગ્રામરની. આ બધાની ડેમો કોપી અલગથી આપેલી છે. ડેમો કોપી તમે જોજો અને તમને સારી લાગે તો જ આ બુક તમારે લેવાની. અને બુકની પ્રાઇસ તમને ખાસ જણાવી દઉં, એકસો ત્રીસ રૂપિયા પ્રાઇસ છે, બહુ ઓછી કિંમત છે. અને આ જે છે કિંમત છે ખાલી અમારી જે વિદ્યાર્થી મિત્રો અમે બધા ભેગા મળીને બનાવેલી છે બે ત્રણ વિદ્યાર્થી મિત્રોએ, તો તેના માટે અહીંયા બુક છે અને બહુ નજીવી પ્રાઇસ છે. જે મહેનત થતી હોય છે એ છે, બીજું કંઈ આપણે નથી. વિદ્યાર્થી મિત્રોને પરીક્ષા માટે ફાયદો થઈ શકે એના માટે બુક બનાવેલી છે. અને એવું જરૂરી નથી આ બુક લેવી તે ડેમો કોપી તમે જુઓ, જો તમને સારી લાગે તો તમે લઈ શકો છો. પરીક્ષામાં તમારા રિવિઝનમાં કામ આવી શકે છે. અને બીજી એક ફ્રીમાં પણ એક માહિતી તમને જણાવું છું કે કાલથી આપણે ચેનલમાં અમુક વિડીયો આવશે, જેમ કે આપણે જીસીઆરટી જે છે જીસીઆરટીમાંથી બે માર્કના, ત્રણ માર્કના, પાંચ માર્કના અથવા એક એક માર્કના કેવા સવાલો નીકળી શકે છે એના આપણી ચેનલમાં ડેઇલી એક એક બબે વિડીયો આવતા રહેશે કે આવા આવા સવાલો નીકળી શકે પરીક્ષામાં. ટ્રાય કરી કે જવાબ સાથે બે માર્કના, ત્રણ માર્કના, પાંચ માર્કના આપવાની કોશિશ કરી, પણ સવાલ ખાસ કરીને તમને જણાવી દે કે જીસીઆરટી છે ધોરણ નવમાંથી પાંચમા નંબરનો ટોપિક અથવા પાંચમા નંબરના યુનિટમાંથી આવા સવાલો બે ત્રણ નીકળી શકે છે અને આવા રીતના તમે જવાબ લખી શકો છો. આવી રીતના પણ આપણી ચેનલમાં સિરીઝ ચાલુ થશે, જેથી કરીને વિદ્યાર્થી મિત્રોને જેને સ્ટાર્ટિંગમાં પરીક્ષા છે ચૌદ તારીખે, પંદર તારીખે અથવા એ સમયમાં એ વીકમાં, તો તે બધા વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ આવે કે જીસીઆરટીમાંથી પણ આવા પ્રશ્નો નીકળી શકે છે. અને બીજી કાંઈ પણ તમને માહિતી જોતી હોય તો નીચે કોમેન્ટમાં જણાવજો કે આ માહિતી મારે જોતી છે.
અને ડેમો કોપી તમને આ બુકની જે છે નીચે ટેલિગ્રામમાં આપણામાં જશો એટલે તમને મળી જશે. અને ગુજરાત સ્ટડીવાળા જે છે ત્યાં એપ ડાઉનલોડ કરી અને ત્યાં પણ તમે માહિતી મેળવી શકો છો. ત્યાં તમે પરચેસ કરી શકો છો આ એપમાંથી જઈને, અને લિંક આપેલી છે સાઇટમાં જઈને પણ તમે પરચેસ કરી શકો છો. કોઈ પણ બીજા સવાલ હોય તો નીચે કોમેન્ટમાં જણાવજો. અને બીજી કાંઈ પણ તમારે મદદ જોતી હોય સીસી પરીક્ષા માટેની અથવા કાંઈ સવાલો હોય તો નીચે જણાવજો. અને આપણે જે છે એ બુક રિવ્યૂ આપણે કરતા હોય છે, તો હમણાં તાજેતરમાં એક બે બુક આવેલી હતી સીસી મેન્સ માટેની, તો તેના રિવ્યૂ કરેલા છે. અને બીજી કાંઈ પણ માહિતી હોય તો તે પણ નીચે કોમેન્ટમાં જણાવજો. વિડીયો ગમે તો ખાસ કરીને લાઇક કરી આપજો, તમારા મિત્રોને શેર કરી જેથી તેને પણ માહિતી મળતી રહે. અને હજી કાંઈ પણ તમને માહિતી જોતી હોય તો એ પણ ખાસ કરીને તમે જણાવજો. આવી રીતના કાંઈક થોડી ઘણી માહિતી હતી અને આ કોઈ પ્રમોશન માટે એવા માટે નથી, હાવ નજીવી કિંમત જ રાખેલી છે. એટલે જે વિદ્યાર્થી મિત્રોને એમ લાગે કે આ બુક લેવા જેવી છે એ લઈ શકે છે. અને બીજી કાંઈ પણ માહિતી હોય તો ખાસ કરીને જણાવવા વિનંતી. વિડીયો ગમે તો ખાસ કરીને તમારા મિત્રોને શેર કરજો. Thank you.